ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અમારે આઠ વાગે નીકળી જવાનું હતું, પણ કારણોસર જાગી નથી શક્યા, કેમ કે સવારે આઠ વાગે મને હોટલમાંથી ફોન આવ્યો કે તમારા ગેસ્ટ બધા નીચે વેઇટ કરે છે. તમે તો અમે જાગ્યા, સાત સાત મિસ કોલ હતા. અને મુદ્દાની
કાલ કીધું તું એમ, ત્યાં દિવસ ને રાત કઈ ખબર નથી પડતી.
દિવસને રાત કંઈ ખબર નથી પડતી. અહીંયા દિવસ છે ત્યાં હું વાત કરી લઉં. અને અહીંથી સિત્તેર એંસી કિલોમીટર દૂર જવાનું છે, જેમ મેં ગઈકાલે વાત કરી હતી. બધા વેઇટ કરે છે અને ભૂખે લાગી છે. પેલા બધાના રિએક્શન જોઈ લઈ. પચીસ મિનિટની અમારી વેઇટ પછી ફાઇનલી પહોંચી ગયા છે.
સાહેબ, તમને હોટલ વાળાને ફોન કરીને ઉઠાડવા પડ્યા હતા, તે તમે ઉઠ્યા છો.
એટલે એ તમે જાગીને પછી મને ફોન કર્યો હતો એવું હતું.
નહીં નહીં નહીં, તમે ઇમ્પોસિબલ વસ્તુ છે.
ને ચેતનભાઈ આજે સરપ્રાઇઝિંગલી વહેલા રેડી હતા. ઇવન આઈ એમ શોક, ચેતનભાઈ રેડી હતા.
ઓફિસ આવ્યા હતા
ઓફિસે નહોતા પણ રેડી હતા.
ઓફિસે નું આવું ને.
એમ મેં સેવન થર્ટી અપડેટ લીધું હતું on ground
એમ. O
and is ready.
એ ભાઈ, તમે જાઓ ફટાફટ.
તમારે
બાપુ,
એક્સ્ટ્રીમલી સોરી.
It's okay.
ચાલો આવી જાઓ અંદર એક ભાઈ.
હવે તમારા તમને કિરણ આપવાનો છે.
ઓકે,
હવે આજ તો પાંચ જણા છીએ એટલે તમે અઢીસો નાખ.
ત્રણ નું વધારે ગણો, અમને બે ને એકમાં ગણજો.
દસ
ફૂલ મરી હો કાકા.
ફાફડા કીધા.
નહીં નહીં,
નહીં, ગાંઠિયા.
એ તો આગળનો ઓર્ડર હોય ને.
ઠીક, એ ભાઈએ છે ને જાળવીને રાખ્યા અત્યારે કે એકવાર પૂછી લો, એટલે એ કે હજી થોડીક વાર ઊભા રહીએ કે શાંતિથી.
બસ ભલે કે બીજાનો ઓર્ડર બનતો હોય.
હા હા, થોભી જાય.
નહીં નહીં,
ફૂલ તીખા મરચા.
તીખા મરચા આવે છે, ઓન the way છે.
આવી ગયા. હાલો,
હું ખુશ છું હવે.
હવે હવે આનંદભાઈ ચાલુ કરજે.
હા,
હું આ ગાંઠિયા આવી ગયા અને હું બહુ ખુશ છું.
આજ નો ચડાવાય બાપુ, આજે રિઝલ્ટ છે, આજ કાંઈ નો આવે. હા હા, આજ થોડી ચડાવાય.
આ સવારનો નાસ્તો છે અમારો. ઓલો સંભારો નાખજો ને.
પીળું છે, પીળું.
હવે જોઈએ કે.
અહીંયા બને છે મારો અને દીદીનો ચા, રોટલી ને બા નાસ્તો કરે છે. ગાંઠિયા, રોટલી, ગોળ. ચા તો બા પેલા પી લીધી, હા બા?
આ ચા તો મેં પેલા પી લીધી. શેકેલી રોટલી, ગાંઠિયા, ગોળ.
હમ Amba Amba, Good morning.
Amba Amba, good morning.
મારે છે ને પોઈન્ટ લેવા જવાના હતા, એટલે હું તને પૂછતી હતી કે કેટલા વાગે, તો પછી એ પ્રમાણે જમવાનું ને મારે.
અત્યારે વાગ્યા છે બપોરના બાર અને આજે બાપુજી ગયા છે ભાઈ ભેગા બહાર, દીદી ગયા છે એની ફ્રેન્ડની ઘરે, એ બપોરે ત્યાં જમવાના છે. તો હું ને બા બે જ છીએ, એટલે બાને દાળ ભાત ભાવે એટલે દાળ ભાત સૂકી ભાજી. અમારે દાળ ભાત હોય એટલે સૂકી ભાજી ફિક્સ. કુકર મૂકી દીધું હતું, હવે જઈને જોઈએ કે બફાઈ ગયા છે કે નહીં દાળ અને બટેટા. શું જોવું છે બા?
સમાચાર મૂક આજે.
ચૂંટણી જોઈએ ને, કોણ આવ્યું?
હે હા,
આ તો હારી ઉથલ પાથલ હતી સવારે, બાપુજી કહેતા હતા.
ઇન્ડિયા ટીવી મૂક ને એટલે.
કેટલા ઉપર આવે છે ખબર છે તમને?
ના ના, હા જી હોય આપણે તો સમાચાર જોવાના.
અવાજ કેમ નથી થતો?
નવ ભારતમાં આવે છે.
न हार में न जीत में किंचित नहीं भयभीत में, कर्तव्य पथ पे जो मिला मैं वहां।
બંગાળમાં ખાલી દસ જ સીટ મળી.
એમ કેટલી સીટ મળી કોંગ્રેસને?
હમ કોંગ્રેસને ત્યાં નથી મળી સીટ. બંગાળમાં દસ સીટ મળી બીજેપી.
આપણા ગુજરાતનો શું હાલ છે?
ગુજરાતમાં આગળ જ છે.
એવું છે? જોઈએ હવે કેવું પરિણામ આવે છે કાં બા આ વખતે
હા, આ વખતે કટોકટી છે,
ભારે ઉથલ પાથલ છે.
ઉથલ પાથલ છે. ભાજપની સાત સીટ, સાત એસી સાત સીટ એમાં મળી ગઈ એને દિલ્હીમાં સૌથી વધારે. અને મધ્યપ્રદેશમાં તો હોય જ, મહારાષ્ટ્રમાં છે સારું.
હમ
અને આઠ દસ દિવસમાં જ વયા ગયા હતા.
આ છે અમારી સિક્રેટ રેસીપી. એક બટેટાનો અમે છુંદો કરી નાખી એટલે ગ્રેવી સરસ થાય સૂકી ભાજીમાં.
આ છે તીખી સૂકી ભાજી અને આ બાની મોળી સૂકી ભાજી. બા પેલા તમે બાપુજીને બહુ ઘાટી છાશ પીવડાવતા હતા ને, બા એમ જ કહે છે.
હા
એટલે બાપુજી એમ કહે છે મેં લસ્સી જેવી છાશ પીધી છે.
હા, એકદમ ઘાટી છાશ ને પછી એમાં કેટલીય બરફ નાખીને ઓગાળતા જાય ને પીતા જાય, ઓગાળતા જાય ને પીતા જાય.
હવે તો દહીંની કરી તોય એવી ઘાટી નથી થતી કે.
ઘરે અમૂલનું અડધો લીટર દૂધ ઉકાળ રોજ કાયમ આગળ પાછળ છાશ હોય ને અડધો લીટર દૂધ તો જમાવી જ દીધું હોય એને.
હમ
એટલે ઠંડક તડકા ના આવ્યા હોય ને ઠંડક બહુ કરવી પડે.
એ બા જમે છે સૂકી ભાજી, દાળ, રોટલી ને ભાત, છાશ. કેવી બની છે દાળ?
સરસ બેની છો, બધું હાઈ ક્લાસ થયું છે.
હમ.
આ મોજ છે ભાઈ અમારી. પાછળ જુઓ ઝાડવા છે, આ જંગલ છે.
જંગલ
જંગલમાં મસ્ત રેસીપી શૂટ થઈ ગઈ છે અને જમી જઈ બે ભાઈ. હમ હમ
એકદમ દેશી સ્ટાઇલના પુલાવ.
બિરયાની.
મસાલા છાશ છે, સલાડ છે, શાક છે. શાકની અને આ ભાતની શું કહેવાય, કેવી રીતે બને એ આખી રેસીપી સાથે ટૂંક સમયમાં વિડીયો આવશે ઈટ એન્ડ ડ્રાઈવ ઉપર. અત્યારે જમવાની મોજ લઈ લઈ લાવો. આમ આ લોકો રાહ જોવે છે હવે આપે એટલે. આ લાડવા જો, આ લાડવા લાડવા લઈ લીધા જ ભેગા.
કઈ બાકી નથી.
આ શાક આવી ગયો.
અરે ભાસ્કર,
આ કાચા નથી હો કોઈ એમનું અમત, અલગ અલગ લેયરમાં જઈએ.
એમાં બે જાવ યશભાઈમાં, યશભાઈમાં બે જાવ.
જોરદાર હો ભાઈ.
જોજે અહીં ભાત કેટલા નાખી, અહીં નાખી દો બસ.
બસ બસ, અહીં થોડાક નાખી દે, પેલું ગ્રેવી જેવું.
ભાત નાખો.
હા, થોડાક.
આ ભાઈએ અને એમના મિત્ર સર્કલે બધા રેસીપી બનાવી છે. જોરદાર હો ભાઈ. તમારું નામ કહી દો.
યોગેશભાઈ કોકણી.
વાહ. શું તારે હજી કઈ બાકી છે? મૂકવો છે ને? ઓકે, હાલ આપું ચાવી. તારે ઓકે, જલ્દી જલ્દી.
આને દર્દીની જેમ ઉઠાવ્યા.
એ મારો ઓલો ફોન ગયો. હાલ હાલ.
મિત્રો, આપણે અહીંયા ચેતનભાઈને ત્યાં ઓફિસ પર આવી ગયા છીએ અને એ ટાઈમ
હું લાઈવ થઈ ગયો.
હવે ભાઈ લાઈવ પછી કરજો, તમે કરવાનું જે કરો ને
અરે ભાઈ, તો ચેતનભાઈ અહીંયા વોઇસ મારતા હતા તો અમે એને લાઈવ ઝડપી લીધા અને એમને થોડું નવું સજેશન આપીએ.
બેકગ્રાઉન્ડમાં.
હા, ઓવર ટુ આનંદભાઈ.
હા,
તમે લોકો જો આ ટ્રાય નહીં મજા આવી.
મિત્ર, રીટેક તમે જોઈ શકો છો, એટલે લોગર લાઈન એટલી સહેલી નથી.
તમે લોકો જો Surat ની અંદર રહેતા હોય ને તો તમે આ લોકોએ આ પાત્રા તો ટ્રાય કર્યા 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 જ હશે, અને જેણે નથી કર્યા ને એણે પાત્રાનો ટેસ્ટ જ માણ્યો નથી એવું કહી શકાય. ભાઈ, બારડોલીના ક્રન્ચી જલારામના પાત્રા આજે આપણે છે ને એમને ત્યાં જ્યાં મેકિંગ પ્રોસેસ થતી હોય ને ત્યાં જ પહોંચી ગયા હતા અને આપણે એક પ્લેટ ઓર્ડર કરી દીધી હતી. કઢી સાથે આ પાત્રા સર્વ કરવામાં આવે છે. ડિલિશિયસ ને જોરદાર ટેસ્ટ હોય છે. તો પછી
પહોંચી જ જાજો. કરો જી પ્લાન.
તમે લોકો જો Surat ની અંદર રહેતા હોય ને તો તમે આ લોકોએ આ પાત્રા તો ટ્રાય કર્યા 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 જ હશે, અને જેણે નથી કર્યા ને એણે પાત્રાનો ટેસ્ટ જ માણ્યો નથી એવું કહી શકાય. ભાઈ, બારડોલીના ક્રન્ચી જલારામના પાત્રા આજે આપણે છે ને એમને ત્યાં જ્યાં મેકિંગ પ્રોસેસ થતી હોય ને ત્યાં જ પહોંચી ગયા હતા અને આપણે એક પ્લેટ ઓર્ડર કરી દીધી હતી. કઢી સાથે આ પાત્રા સર્વ કરવામાં આવે છે. ડિલિશિયસ ને જોરદાર ટેસ્ટ હોય છે. તો પછી
અલગ લાઈન જાઓ જાઓ હા, અરે એક નંબર છે.
કેમ આની પેલા મેં કીધું તું, આની પેલા આવ્યો ને ત્યારે
મોડા પડ્યા કિરણભાઈ.
અરે કિરણભાઈ, હમણાં જ નાસ્તો કર્યો.
અરે મિસ કર્યું તમે.
આજે આપણે છે ને એમને ત્યાં જે મેકિંગ પ્રોસેસ થતી હોય ને ત્યાં જ પહોંચી ગયા હતા અને આપણે એક પ્લેટ ઓર્ડર કરી દીધી હતી. કઢી સાથે આ પાત્રા સર્વ કરવામાં આવે છે. ડિલિશિયસ ને જોરદાર ટેસ્ટ હોય છે. તો પછી
કેમ પણ
લાઈન મળી ગઈ.
કરાવી દો.
Anand.
અમે
આ તો મારી પાસે મોકલી ચાલો.
ગયા હતા ને ફોરેસ્ટ એરિયામાં, ત્યાં મસ્ત શૂટ કર્યું.
આધાર કાર્ડ લાય.
આ પેલા બે હજાર એક.
ગરમી એટલી હતી, જઈમાં બહુ મજા આવી ગઈ. જમીને પછી તરત નીકળી જ ગયા, કેમ કે સહન નહોતું થતું એટલી ગરમી, અને જઈમાં એટલે વધારે તડકો અને ગરમી લાગતી હતી. હજી જસ્ટ પહોંચ્યા Surat માં, આમની ઓફિસર ચેતનભાઈની. એસી ચાલુ કર્યું ને થોડીક વાર ટાઢા થયા, હવે કંઈક આમ એનર્જી આવી. તો પાણી પીધે રાખીને છાશ પીધે રાખી રસ્તા આખી.
હાલો ભાઈ, તમારું કાઢો
અને જો આ ઓટકારનો અવાજ આવ્યો તમને યશભાઈનો.
પ્રિન્ટ બધી કાઢો, એટલે તમારું આધાર કાર્ડ પેલા ડાઉનલોડ જ કરી લો ડાયરેક્ટ.
હાલો, હવે થોડાક ટાઢા થઈ જાય ને પછી થોડું ઘણું શૂટ કરવા નીકળશું બજારમાં.
આનું શું કરવાનું ખબર? આ જે હોય ને.
હાલો.
જલારામ ફાસ્ટ ફૂડ, નાની દુનિયામાં ખૂબ મોટું નામ, ફરસાણની દુનિયામાં.
શું કે તમને તમને નહીં ખબર હોય, ચેતનભાઈ સૌથી પહેલી વાર મને આ જગ્યાએ ભેગા થયા હતા. પૂછો.
અમારી ઓલી છે યાદ, યાદ, યાદ છે આ.
મુલાકાતનું સ્થળ છે એમ ને? અરે અરે,
શરૂઆત જ અહીંથી થઈ હતી એમ.
હા,
હા,
તો તો એ યાદી જૂની યાદો તાજા થઈ ગઈ એવું થઈ ગયું ને તમારે.
હમ શું કે નિમિતભાઈ, મજામાં?
કેમ છો આનંદભાઈ? First class.
સારું, thank you.
Welcome to Surat. Most welcome. આવો આવો.
પકોડા ઉતરે છે એમ ને?
ગરમા ગરમ ચીઝ પકોડા.
ચીઝ પકોડા, ચીઝ આવી ગયો ભાઈ, Surat આવ્યું.
હા,
ચીઝ Surat, Surat માં લોકોને નસ નસમાં ચીઝ ઉતરેલી છે.
અને અહીંયા વડાપાવ બને છે.
વડાપાવ.
એક મિનિટ, એક મિનિટ ભાઈ, જગ્યા પેલા પકડી ભાઈ.
Anand ફૂલ ચીડ,
હમ
ફૂલ ચીડ.
જેને જોતી હોય એને જ ભાઈ.
આમ જો
મને ખ્યાલ ને તમને ભાવે એટલે કરાવી જ રાખી રેડી.
એક કેટલી ગાડી લાગુ?
બધા બધા લઈ લો, તમને જે બીજી જે ફાવે ઓલામાં જ લઈ લો, સોસિયો લેવી તો.
તો અમે આવ્યા તો એમ છે,
હા, પછી
ભાઈનો પ્રેમ છે.
ચેતનભાઈ,
હવે આનંદભાઈ ફૂલ ફેમિલી બાને દાદાને લઈને આવો, ઘરે જમવાનો પ્રોગ્રામ ગોઠવાય
આમ કે ચેતનભાઈ સોસિયો સોસિયો
શૂટિંગમાં આવ્યા હોય ને એટલે ભેગું ન થાય.
ના. એટલે આવી રીતે હમણાં કેમ વચ્ચે નીકળ્યા હતા, એવી રીતે નીકળાય ને તો Surat આવો ને તો ગોઠવવું.
પાકું પાકું.
ભાઈ એક
હે
બાને તમારી યાદી આપી દેવું.
કામરેજ થી નીકળે ને, કામરેજ થી.
બા, અંબા અંબા, જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
સાંભળી લ્યો.
હા, મેં ઘારીનું કીધું છે પણ ભાઈએ ચોખ્ખી ના પાડી દીધી, એટલે મારો વાંક નથી.
અત્યાર નો હોય, શિયાળામાં, ગરમીમાં નો હોય. આ બધા સ્વિમર બનવાના છે
નહીં, અમે તો ઓલરેડી છીએ, પણ આ તો ચાલુ શું એ તો કયો.
અને પાછળ તમારી પાછળ ત્રણ, આ ત્રણ કેટલો દિવસ આવે એવું લાગે છે?
જો આ ભાઈનું તો સ્ટાર્ટિંગમાં પેલા પાંચ દિવસ જ ના છે કે મારે નથી આવવું. સ્કીમ એવી આપવામાં આવી છે કે મેં હાથમાં ટેટુ કરાવ્યું ને તો એને મને ના પડી ટેટુ ટેટુ વાળા.
પાણી નો અડવું.
એટલે આપણે અમને બે મિનિટ માટે સાઈડમાં કરી દઈએ.
હા,
કાલે આ બે જોવાને આવવા માટે કમિટમેન્ટ આપ્યું છે, કાલે અમે બે આવશું. હવે બાકીની જે ઘટના છે એ આવતીકાલે જણાવવામાં આવશે.
એમ નહીં, આમ લાંબુ કેટલું લાગે એમ છે? પંદર દી, મહિનો દી, પંદર દી બે.
લાંબુ પંદર દિવસ, મેક્સ મેક્સ પંદર દિવસ, બે બે
નહીં નહીં ભાઈ, એવું ના હોય.
અને અને આમનું
પંદર દિવસ, પંદર દિવસ. એ એ માણસ તો ચાલુ કરે એનો વીમો છે.
<laughs>
એટલે વધુ માહિતી માટે જોતા રહો Hit and Drive channel,
હા, Anand Anand Sata.
અચ્છા Anand Sata ચેનલ. હા, એના ઉપર તમને લાઈવ અપડેટ મળી જશે કે લોકો પોતાના રિઝોલ્યુશન ઉપર કેટલા દિવસ ટકી શકે છે.
જી જી.
Thank you. મારું મારું બેગ લાવજો.
હા ભૈયા,
ના ખાઈ લેવા.
હા હા કરવાનું. એટલે નહીં, એને ઉતાવળ હતી એટલે.
આઈસ્ક્રીમમાંથી કાઢવા છે એક ભાઈને. આવ આવ આમ આ જોઈ લ્યો, આ જોઈ લ્યો.
એટલે આ ફોન અય ભાઈ, આપો વાલે ચમચી લે.
આ અમે બેકઅપ માટે રાખીએ છીએ.
તો આ ભાઈ રાખી હતી હું લે એમ.
લ્યો.
આ ચમચી સારી લાગે છે કાંઈ.
તમારે અગર જો ચમચી નાની પડતી હોય અને વધુ વધારે લાભ લેવો હોય તમે આ ચમચી યુઝ કરી શકો છો.
આ ફઈ આ ગોવાની ચમચી, આ ગોવાની ચમચી છે. હાલ ને હોશિયારી કરતો.
ગોવા નથી ગોપા.
ગોવાની છે, ગોવાની છે.
ના ના ભાઈ, સારું છે આઈસ્ક્રીમ, મજા આવી. માવા મલાઈ છે, વ્હાઈટ માવા મલાઈ.
મને ગમી. ભાઈને બોલવા દે.
બરોબર ઝઘડી ગઈ.
એને તો નતું ખાવું તો એને
એમ નહીં.
ચીપકે પૂરો થાય જાય આઈસ્ક્રીમ ખાઈ.
અમારા રાજકોટમાં જય સિયારામ પેંડા વખણાય છે. એ તાજે તાજો છે ને પેંડો બન્યો હોય ને એવી ફ્લેવર આવે છે. હો ભાઈ, જોરદાર મા મલાઈ છે ને, મસ્ત આઈસ્ક્રીમ છે. આ જો.
એટલે હું છે ને
રેડી?
યસ.
ઓકે
હું એમ કહેતો હું એમ કહેતો રાજકોટ પહોંચી જજો એમ તમે તમારે.
ઊભો લેવાનો છે. તો અમે એક ફોટો ક્લિક કર્યો જેમાં આનંદભાઈનું મનપસંદ સોંગ એડ થવા છે, જે છે માથા ભારે ભાઈઓ, ગુજરાતી સોંગ.
કાંઈ નહીં, આ મહેમાન આવ્યા છે એની હારે વાતચીત કરી લઈએ હવે તો.
હા કરજો.
સાહેબનું અહીંયા વરાછા યોગી ચોકમાં બહુ મોટું નામ છે ઘૂઘરામાં અને બહુ લાગણીશીલ વ્યક્તિ છે. આપણે લગભગ એક દોઢ વર્ષ પહેલા વીડિયો બનાવ્યો હતો અને લગભગ ઘણા બધા બ્લોગરે અહીંયા વીડિયો બનાવેલો છે. ચેતનભાઈ ઘણી એક બે બે ચાર રીલ તો બનાવેલી હશે અને બહુ પ્રેમાળ છે અને બધા યાર રિલેશન બી એવા હોય છે, સંબંધ બી એટલા સારા હોય છે અને ભાઈ મસ્ત માણસ છે.
હા
તમારું નામ ને પરિચય જણાવો ને, આપણી ક્યાં આવે છે જગ્યા?
હા હા, આપણે મારું નામ ગોસ્વામી જીતુગીરી કાળુગીરી અને મારે મા ભગવતી કરીને શોપ છે, લારી, આપણે કિરણ ચોક નીલકંઠ પ્લાઝાના ખૂણે, મોટા નાના વરાછા.
અને
અને ટાઈમિંગ છે અગિયારથી રાતના નવ વાગ્યા સુધી.
ઘૂઘરાનો હું જાલિમ શોખીન છું, બધાને ખબર જ છે. ભાઈનો ઘૂઘરાનો બિઝનેસ છે એટલે ઘૂઘરા તો હું ત્યાં અચૂક ખાવા ગયો જ હોય. Surat આવી ત્યારે ઘણીવાર ટાઈમ રહેતો હોય તો અમે વિઝિટ કરતા હોય છે. અને અત્યારે આવ્યા હતા એકચ્યુઅલમાં એ ચેતનભાઈ આટલું કેરી લઈને કેટલી અત્યારે વાતચીત કરી, રકઝક કરી. પછી ભાઈએ કીધું કે ચેતનભાઈ આટલું કાલ બોક્સ આવશે, તમે આ લઈને જાઓ. એમને ખબર પડી ને સવારે જવાનું છે.
આ એમની વાડીએથી કેરી આવી છે. ખૂબ ખૂબ આભાર સાહેબ, આપણે આ બધું નહોતું કરવાનું,
ઠીક છે. અરે ભાઈ, એક ભાવ છે, મને ખબર નહોતી, નકર તો હું પેલા જ લેતા.
અચાનક સરપ્રાઈઝ આવી છે.
અચાનક ભેગા થઈ ગયા એવા, સમજ્યા.
આ હવે ઈ કહી દો, આ કેરી કયા, તમારું કયું ગામ છે, ક્યાંથી આવી?
આપણે મારે આ જેસર મારે જમીન છે દસ વીઘા, એમાં સાત વીઘાનો બગીચો છે, પ્યોર કેસર, દેશી ઓર્ગેનિક, સમજ્યા?
હા હા.
કોઈ કેમિકલ છાંટી એવું નહીં. આ તમે બોક્સમાં એનું રાખશો ને તોય પડી પડી પાકી જાય, કોઈ દાબો નાખવાની કોઈ જરૂર છે નહીં.
અને આ એમ નહીં, તમે કઈ વેચાણ કરો કે તમે એને વેચાણ નથી કરતા?
નહીં, આપણે આ દઈ દીધો ઇજારો એ બીજા માણસોને ભાઈ પછી.
ઓકે. વળી કદાચ કોઈ પૂછે કે આ અમારે જોતી ક્યાં મળશે તો એમ.
ના, એટલે એમ નહીં, આપણે લાવી દેવું હોય ને, સમજ્યા?
હા,
પણ આપણે ઇજારો દઈ દીધો હોય, પણ ઘરની વાડી.
ઠીક, બરાબર.
હા
વેચાણ માટે એમને દઈ દીધું હોય.
હા.
હવે બસ અમે અહીંથી રજા લઈ છીએ, હોટલ તરફ પ્રયાણ કરી છીએ. રોજની જેમ અમે લોકો હોટલે આવી ગયા છીએ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારે વાગ્યા છે રાતના અગિયાર અને આવતીકાલે સવારે વહેલું ઉઠીને પાછું નીકળવાનું છે. અત્યારે હજી આ બેકઅપ લેશું અને થોડું ઘણું એડિટિંગનું કામ છે એ બધું પતાવીશ, ત્યાં સૂઈશ, ત્યાં રાતના લગભગ એક દોઢ વાગી જશે. મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.